Hello friends, how are you? Welcome back to YouTube channel. ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. આજનો ટોપિક છે ગુજરાતનો ઇતિહાસ. ગુજરાતના ઇતિહાસના મોસ્ટ આઈએમપી એમસીક્યુ આપણે જોઈશું. પહેલો એમસીક્યુ છે, મૈત્રક વંશનો છેલ્લો રાજા કોણ હતો? ઓપ્શન એ છે શિલાદિત્ય ચોથો, ઓપ્શન બી છે શિલાદિત્ય પાંચમો, ઓપ્શન સી છે શિલાદિત્ય સાતમો કે ઓપ્શન ડી શિલાદિત્ય છઠ્ઠો. રાઈટ આન્સર આવશે ઓપ્શન સી શિલાદિત્ય સાતમો, જે મૈત્રક વંશનો છેલ્લો રાજા હતો. ઓપ્શન સી સાચો આન્સર આવશે. પ્રશ્ન બીજો છે, પારસીઓ સૌપ્રથમ કયા બંદરે ઉતર્યા હતા? ઓપ્શન એ છે સુરત, ઓપ્શન બી છે નવલખી, ઓપ્શન સી છે ગોવા કે ઓપ્શન ડી સંજાણ. સાચો જવાબ આવશે ઓપ્શન ડી સંજાણ. પારસીઓ સૌપ્રથમ સંજાણ બંદરે ઉતર્યા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ધોળકા શહેર કયા નામથી પહેલા પ્રચલિત હતું? ઓપ્શન એ છે પંચાલ, ઓપ્શન બી છે વિરાટનગરી, ઓપ્શન સી છે કલિંગ કે ઓપ્શન ડી પંચાલ પ્રદેશ. સાચો જવાબ આવશે ઓપ્શન બી વિરાટનગરી. ધોળકા શહેર વિરાટનગરી નામથી પહેલા પ્રચલિત હતું. પ્રશ્ન ચાર છે, કુંભારિયાના દેરા કોણે બંધાવ્યા હતા? ઓપ્શન એ છે વિમળ શાહે, ઓપ્શન બી છે વિસલદેવ વાઘેલાએ, ઓપ્શન સી છે કર્ણદેવ વાઘેલાએ કે ઓપ્શન ડી ભીમદેવ સોલંકી. સાચો જવાબ આવશે ઓપ્શન એ વિમળ શાહે. કુંભારિયાના દેરા વિમળ શાહે બંધાવ્યા હતા. પાંચમો પ્રશ્ન છે, ગુજરાત વિદ્યાપીઠ, બિહાર વિદ્યાપીઠ અને કાશી વિદ્યાપીઠની સ્થાપના કઈ ચળવળ દરમિયાન થઈ હતી? ઓપ્શન એ છે દાંડીકૂચ, ઓપ્શન બી છે અસહકાર, ઓપ્શન સી છે હિન્દ છોડો કે ઓપ્શન ડી ધરાસણા સત્યાગ્રહ. સાચો જવાબ આવશે ઓપ્શન બી અસહકાર. ગુજરાત વિદ્યાપીઠ, બિહાર વિદ્યાપીઠ અને કાશી વિદ્યાપીઠની સ્થાપના અસહકારની ચળવળ દરમિયાન થઈ હતી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગાંધીજીએ ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કઈ સાલમાં કરી હતી? ઓપ્શન એ છે ઓગણીસો ને વીસમાં, ઓપ્શન બી છે ઓગણીસો ને પચીસમાં, ઓપ્શન સી છે ઓગણીસો ને ત્રીસમાં કે ઓપ્શન ડી ઓગણીસો ને બેતાલીસમાં. સાચો જવાબ આવશે ઓપ્શન એ ઓગણીસો ને વીસમાં. ગાંધીજીએ ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ઓગણીસો ને વીસમાં કરી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, અમદાવાદની સિવિલ હોસ્પિટલ કયા વર્ષે શરૂ કરી હતી? ઓપ્શન એ છે ઈસવીસન અઢારસો ને અડતાલીસ, ઓપ્શન બી છે ઈસવીસન અઢારસો ને એકાવન, ઓપ્શન સી છે ઈસવીસન અઢારસો ને અઠ્ઠાવન કે ઓપ્શન ડી ઈસવીસન અઢારસો ને ત્રેપન. રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી ઈસવીસન અઢારસો ને અઠ્ઠાવનમાં અમદાવાદની સિવિલ હોસ્પિટલની સ્થાપના કરી. રાઈટ આન્સર આવશે ઓપ્શન સી ઈસવીસન અઢારસો ને અઠ્ઠાવનમાં અમદાવાદની સિવિલ હોસ્પિટલ શરૂ કરી હતી, જે ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ છે.
પ્રશ્ન આઠમો છે, સિદ્ધરાજ સોલંકીએ માળવાના કયા રાજાને હરાવીને કેદ કર્યો હતો? ઓપ્શન એ છે યશોવર્મા, ઓપ્શન બી છે અવંતીવર્મા, ઓપ્શન સી છે યશોવર્ધન કે ઓપ્શન ડી મુંજ. સાચો જવાબ આવશે ઓપ્શન એ યશોવર્મા. સિદ્ધરાજ સોલંકીએ માળવાના યશોવર્મા રાજાને હરાવીને કેદ કર્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, દેલવાડાના દેરા કોણે બંધાવ્યા હતા? ઓપ્શન એ છે વિમળ શાહે, ઓપ્શન બી છે વસ્તુપાળ અને તેજપાળે, ઓપ્શન સી છે વિસલદેવ વાઘેલાએ કે ઓપ્શન ડી કર્ણદેવ વાઘેલાએ. સાચો જવાબ આવશે ઓપ્શન બી વસ્તુપાળ અને તેજપાળે દેલવાડાના દેરા બંધાવ્યા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન છે, કયા સત્યાગ્રહથી સરદાર વલ્લભભાઈ પટેલ ગાંધીજીના અનુયાયી બન્યા હતા? ઓપ્શન એ છે અમદાવાદ, ઓપ્શન બી છે ખેડા, ઓપ્શન સી છે બારડોલી કે option D Dharasana. Right answer આવશે ઓપ્શન બી ખેડા. ખેડા સત્યાગ્રહથી સરદાર વલ્લભભાઈ પટેલ ગાંધીજીના અનુયાયી બન્યા હતા, જે ઓગણીસો ને સત્તરમાં ખેડા સત્યાગ્રહ થયો હતો. ક્વેશ્ચન છે, ગુજરાતમાં ફરજિયાત અને મફત પ્રાથમિક શિક્ષણ દાખલ કરનાર કયા રાજવી હતા? ઓપ્શન એ છે મેઘરાજસિંહજી, ઓપ્શન બી છે લાખાજી રાજ, ઓપ્શન સી છે સયાજીરાવ ગાયકવાડ કે option D Fatehsinh Rao Gaekwad. Right answer આવશે ઓપ્શન સી સયાજીરાવ ગાયકવાડ, જે ગુજરાતમાં ફરજિયાત અને મફત શિક્ષણ દાખલ કરનાર રાજવી હતા. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગુજરાતમાં છોટે સરદાર તરીકે કોણ પ્રસિદ્ધ છે? ઓપ્શન એ છે અંબુલાલ દેસાઈ, ઓપ્શન બી છે મનહરલાલ દેસાઈ, ઓપ્શન સી છે ગોપાલદાસ દેસાઈ કે option D Chandulal Desai. Right answer આવશે ઓપ્શન ડી ચંદુલાલ દેસાઈ, જે ગુજરાતમાં છોટે સરદાર તરીકે પ્રસિદ્ધ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ કયો હતો? ઓપ્શન એ છે ખેડા, ઓપ્શન બી છે અમદાવાદ, ઓપ્શન સી છે બારડોલી કે option D Dandi. Right answer આવશે ઓપ્શન એ ખેડા, જે ઓગણીસો ને સત્તરમાં થયો હતો, જે ગુજરાતનો સૌ પ્રથમ સત્યાગ્રહ છે. અને એમ પૂછાય કે ભારતનો સૌપ્રથમ સત્યાગ્રહ કયો છે, તો આવશે ચંપારણ સત્યાગ્રહ. નેક્સ્ટ ક્વેશ્ચન છે નેક્સ્ટ ક્વેશ્ચન છે આરજી હકુમતની આગેવાની કોણે લીધી હતી? ઓપ્શન એ છે મહાત્મા ગાંધી, ઓપ્શન બી છે પ્રભાશંકર પટણી, ઓપ્શન સી છે રતુભાઈ અદાણી કે option D Chandubhai Desai. Right answer આવશે ઓપ્શન સી રતુભાઈ અદાણી. આરજી હકુમતની આગેવાની રતુભાઈ અદાણીએ લીધી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ધરાસણા સત્યાગ્રહની આગેવાની કોણે લીધી હતી? ઓપ્શન એ છે મહાત્મા ગાંધી, ઓપ્શન બી છે સરદાર વલ્લભભાઈ પટેલ, ઓપ્શન સી છે સરોજિની નાયડુ ઓપ્શન સી છે સરોજિની નાયડુ કે option D Baba Saheb Ambedkar. Right answer આવશે ઓપ્શન સી સરોજિની નાયડુ, જેને ધરાસણા સત્યાગ્રહની આગેવાની લીધી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગાંધીજીએ સૌપ્રથમ આશ્રમ ક્યાં સ્થાપ્યો હતો? ઓપ્શન એ છે નોઆખલી, ઓપ્શન બી છે સાબરમતી, ઓપ્શન સી છે વર્ધા કે ઓપ્શન ડી કોચરબ. સાચો જવાબ આવશે ઓપ્શન ડી કોચરબ. ગાંધીજીએ સૌપ્રથમ આશ્રમ કોચરબ સ્થાપ્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, બારડોલી સત્યાગ્રહ શા કારણે થયો હતો? ઓપ્શન એ છે જમીન પરની મહેસૂલ ઓછી કરવા, ઓપ્શન બી છે મીઠા પરનો કર ઓછો કરવા, ઓપ્શન સી છે મહાત્મા ગાંધીને જેલમાંથી છોડાવવા કે ઓપ્શન ડી વિદેશી કપડાની હોળી માટે. સાચો જવાબ આવશે ઓપ્શન એ જમીન પરની મહેસૂલ ઓછી કરવા માટે બારડોલી સત્યાગ્રહ થયો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગુજરાતમાં મુસ્લિમ સત્તા કોણે સ્થાપી હતી? ઓપ્શન એ છે અલપ ખાન, ઓપ્શન બી છે અસબલ્લા ખાન, ઓપ્શન સી છે નવાબુલ્લા ખાન કે option D Salimullah Khan. Right answer આવશે ઓપ્શન એ અલપ ખાન, જેને ગુજરાતમાં મુસ્લિમ સત્તા સ્થાપી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, અકબરનો ગુજરાત પર વિજય કઈ સાલમાં થયો હતો? ઓપ્શન એ છે પંદરસો ને તોતેરમાં, ઓપ્શન બી છે સોળસો ને ચુમ્મોતેરમાં, ઓપ્શન સી છે સોળસો ને એંસીમાં કે ઓપ્શન ડી સોળસો ને ત્યાસીમાં. રાઈટ આન્સર આવશે ઓપ્શન એ પંદરસો ને તોતેરમાં. અકબરનો ગુજરાત પર વિજય પંદરસો ને તોતેરની સાલમાં થયો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, લોથલ સંસ્કૃતિની શોધ સર્વપ્રથમ કઈ સાલમાં થઈ હતી? ઓપ્શન એ છે ઓગણીસો ને પંચાવનમાં, ઓપ્શન બી છે ઓગણીસો ને ચોપનમાં, ઓપ્શન સી છે ઓગણીસો ને છપ્પનમાં કે ઓપ્શન ડી ઓગણીસો ને સત્તાવનમાં. સાચો જવાબ આવશે ઓપ્શન બી ઓગણીસો ને ચોપનમાં લોથલ સંસ્કૃતિની શોધ થઈ હતી.